નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ ફરી એક વખત સંજયભાઈની મુલાકાતે, જે એમને વાવાઝોડા પછી કપાસ ઊભો કરી અને એમને એમના કપાસમાં દવા જે ઉપયોગ કરી હતી અને એમને સારું એવું રિઝલ્ટ મળ્યું છે.
મારી મુલાકાત.
તો આપણે એમની મુલાકાતે આવી ગયા છીએ અને શું કાંઈ એમને દવાના ફાયદા થયા છે અને કઈ દવા વાપરે છે અને શું કિંમતમાં આવે છે, કઈ કંપનીની છે, સંપૂર્ણ માહિતી વિડીયોમાં દેવાના છે. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો કોઈ નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર માહિતી બધા ખેડૂત સુધી પહોંચતી રહે. તો સંજયભાઈ, તમારું પહેલાં એડ્રેસ આપી દો અને તમારું નામ જણાવો.
મારું નામ ભરાડિયા સંજય એસ છે, ગામ ઢીકવાડા, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર.
હા હા. તો સંજયભાઈ, તમે વાવાઝોડા પછી જે ઊભો કરી અને કપાસમાં જે તમે દવા ઉપયોગ કરી હતી એ કઈ દવા ઉપયોગ કરી હતી, જે ખેડૂત મિત્રોને જરાક તમે શીશા બતાવો અને એની વિશે જરાક માહિતી આપો.
દવા વરસાદ પહેલાં મેં આ બે વાપરી હતી, જે આઈસ મોનો છે અને એક્સ્ટ્રા પાવર છે.
હા હા. હા,
જરાક નજીકથી એન્કર બતાવી દો, એન્કર વી આવો.
નજીકથી ખેડૂત મિત્રોને બતાવો. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો. આનું નામ શું છે સંજયભાઈ?
આ એક્સ્ટ્રા પાવર છે જે કુણેપ માટે સ્પેશિયલ, આમાં કોઈ મોલો મશીન એવું કાંઈ ન મરે.
હા હા
અને જે આઈસ મોનો છે એનાથી કુણેપ ને મોલો મશીન એવું બધું મરી જાય.
હા હા હા. આમાં તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આમાં આપણે આ જે દવાનું નામ હોય.
હા, એમાં બિફેથ્રીન, આ બિફેથ્રીન આવે 2.5 EC, સમજાણું?
હા હા.
જે કીટનાશક, મતલબ કીટનાશક તરીકે કામ કરે છે.
હા
અને આ જે એક્સ્ટ્રા પાવર રહે ને, આમાં હ્યુમિક એસિડ આવે છે અને બે ત્રણ બીજા મિશ્રણ આવે.
હા
હ્યુમિક એસિડ 15% આવે છે, પછી આવે છે એમોનો એસિડ 5% આવે છે, ફુલવિક આવે છે 10%.
હા હા.
સમજાણું? અને જિબ્રેલિક એસિડનો ભાગ આવે આમાં.
એટલે અમે પણ આ દવા વાપરી હતી અને ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે તમે દવાના જે કાંઈ અંદર ટકાવારી આવે, જે કાંઈ એનું એમાં જે કાંઈ દવા લખેલું આવે એ બતાવો.
હા હા, પર્સન્ટેજ.
એટલે આપણે તમને એટલે કીધું છે કે ખેડૂત મિત્રોને બતાવો.
હા હા,
તો આ તમે દવા વરસાદ પહેલાં વાપરેલી, બરોબર?
વરસાદ પહેલાં વાપરીને અમને સારું રિઝલ્ટ પણ એનાથી મળેલું, એટલે આ બીજી વાર આનો છંટકાવ કર્યો છે.
હા હા. અત્યારે તમે વરસાદ પછી કપા ઊભો કરી અને તમારે કપાસ સારો ફૂટ થઈ છે, ફાલ ફૂલ પાછું ફરી વખત એક વખત પકડ્યું છે, તો આ તમે ફરી વખત લાવ્યા.
હા, ફરી વાર આ લાયા.
તો અત્યારે તમારે થ્રિપ્સ ને એવો કાંઈ સુસ્યા ને એવો કાંઈ એટેક ખરો?
હા, એવો છે વાતાવરણ, સૂકું વાતાવરણ એના હિસાબે, તડકો અને સૂકું વાતાવરણ, એના માટે અમે લાયા છીએ એક તારા.
આ તમે જો એક તરફ લાવ્યા છો એ અલગથી આની ભેગું એક્સ્ટ્રા કરી છે.
હા, એક્સ્ટ્રા, હા એક્સ્ટ્રા. આમાં 25% પ્રમાણ આવે. થાયો, શું લખ્યું, થાયો મેથોક્સ એવું કંઈક ઇંગ્લિશમાં લખ્યું એ 25% આવે.
આમ દેશી ભાષામાં એક તારા કહેવાય.
ડબલ એક તારા કહેવાય. હા, મતલબ થોડાક હું ગળાનું પ્રમાણ થોડુંક વધી ગયું, સૂકું વાતાવરણના હિસાબે તડકો ને એવું પડે ને, ગળાનું પ્રમાણ વધી ગયું ને એ સુસ્યા એવું બધું.
હા, ગળાનું અને સુસ્યા છે અને તડતડિયા છે, આપણે જે ઓલી માખી કે લીલી પોપટી, થ્રિપ્સ છે, એનું બધું એનું નિયંત્રણ કરે છે.
હા, લીલી પોપટી.
તો આ તમે એક્સ્ટ્રા નાખો છો, નકર તો પહેલાં વરસાદ પહેલાં તમે પેલા જે બે બતાવી એ દવા નાખતા, બરાબર છે?
હા, એના એક્સ્ટ્રા નાખું છું. હા, આ બે નું 30-30 ml પ્રમાણ નાખું, સમજો, 30-30 ml.
હા હા. તો ખેડૂત મિત્રો, અત્યારે સંજયભાઈ આ બેનું તમે 30-30 ml નાખો છો, તો આનું 30 ml માપ છે અને ઓલાનું પણ 30 ml છે.
હા, 30-30 ml નાખું. હા, એની 30 ml માપ.
અને આ એક તારાનું કે એ બે ચમચી એટલે કેટલા ગ્રામ થાય?
આ 2 ચમચી, 2 ચમચી એટલે એમ માનો ને ગ્રામમાં આમાં નથી કાંઈ લિક્વિડ હોય તો ઓલા ખબર પડી જાય, પણ એક હા આ એક
ખેડૂત મિત્રોને આની અંદર ચમચી આવે એટલે જે ખેડૂત મિત્રો ઉપયોગ કરતા હોય એને ખબર જ હોય, આ લગભગ અંદાજે 2 ગ્રામ જેટલી ચમચી આવતી હશે.
આ 250 ગ્રામ રેકું આવે એટલે 15 પંપ રેકું થાય.
હા, 250 ગ્રામનો આ ડબ્બો આવે છે, એમાંથી 15 પંપનો માત્રા કરેલી છે.
હા, 15 પંપ થાય. હા
આ દેશી ભાષામાં ખેડૂત મિત્રોને આપણે જણાવવાનું છે કે આ 15 પંપ થાય એટલી માત્રા કીધેલી છે. તો ખેડૂત મિત્રો, અત્યારે સંજયભાઈ આ પંપ ભરીને તૈયાર કરી વાળેલા છે. તો આપણે કપામાં જઈ અને છંટકાવ કરે છે. તો એક કુથલમાં કેટલા છંટકાવમાં આપણે સાહ લે છે અને કઈ રીતની દવા બધી રીતે સરખી કપાસમાં લાગી જાય એ રીતે છાંટે છે, તો વિડીયોમાં આપણે આગળ બતાવશું. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. તો તમે મિત્રો જોઈ શકો છો, સંજયભાઈ અને એમના બીજા દોસ્તાર છે એ કપાસમાં દવા છાંટવા જાય છે, પંપ ભરીને હાલતા થઈ ગયા છે.
મિત્રો, આવી રીતે વ્યવસ્થિત છંટકાવ કરો એટલે દવાનું રિઝલ્ટ મળવાનું જ છે, પણ વ્યવસ્થિત છંટકાવ કરવો પડે, પછી દવા છાંટવા ખાતર છાંટો તો ન મેળાવે.
ટૂંકમાં બધી રીતે હરખી રીતે કપામાં દવા લાગી જાય એ રીતે છાંટવાની હોય છે.
આ હરખી રીતે ડાળે ડાળે કમ્પ્લીટ બધે દવા છંટકાવ થઈ જવો જોઈએ, જેથી કરીને આપણને દવાનો ખર્ચો કર્યો હોય એનું રિઝલ્ટ મળી જાય એમ.
હા હા હા. તો સંજયભાઈ, આ તમે અત્યારે કપાસમાં એક વખત દવા વરસાદ પછી પણ છાંટી દે ને?
હા, વરસાદ પછી પણ છાંટી હતી, જે કુકડ બહુ આવી ગઈ હતી ને એના માટે છાંટી હતી.
હા હા. અને અત્યારે તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કપાસ આ આપણે જે
આ જો ટહેરું ને બહેરું કમ્પ્લીટ કુને પકડી લીધી છે પાછી.
હા હા ફાલ ફૂલ પાછું ફરી વખત એક વખત કપા રોનકમાં આવી ગયો છે.
હા હા,
અને આપણે લાઈ દેખાડી રહ્યા છીએ કે સંજયભાઈ કઈ રીતે દવાનો છંટકાવ કરી અને એકદમ.
જો કે આમ ગણો તો બધા ખેડૂત મિત્રોને મોઢે રૂમાલ બાંધો તો મેં જ નથી બાંધ્યો, ભૂલી ગયો ઘીરે. નકર દવા છાંટતી વખતે હંમેશા મોઢે રૂમાલ બાંધો, જેથી કરીને આંખીમાં અને મોઢા અંદર દવા ન આવે.
હા હા.
હું ભૂલી ગયો છું એટલી મારી ભૂલ છે. મારા પપ્પાને કીધું તું ટુવાલ મૂકતા જાજો, પણ એ મહેમાન આવ્યા ને તો એમને લઈને વી ગયા ખાટલે મૂકીને.
તો રૂમાલ ન હોય તો છેવટે માસ્ક આપણે પડ્યું હોય તો માસ્ક પણ પહેરી શકીએ, બરાબર?
હા, એટલે એવી ખેડૂત મિત્રોને ભૂલ ન કરવી, જેથી કરીને કોઈ આડઅસર ન થાય એ માટે.
હા.
મારે જો કે ભૂલ થઈ ગઈ છે, પણ બીજા ખેડૂત મિત્રને ન થાય.
તો સંજયભાઈ, તમે આ તો અત્યારે દવા છાંટો છો, એ દવા વિશે તમે ખેડૂત મિત્રોને આગળ બીજું કાંઈ કહેવા માંગો છો?
કહેવા એટલું જ માંગુ છું કે જે દવા મેં બતાવી ને એનું રિઝલ્ટ સારું એવું મળે છે, એટલે દવા વાપરવીમાં કાંઈ વાંધો નહીં.
હા હા હા
એ હું મારી એવી શું કહેવાય ઈચ્છા છે કે બધા ખેડૂત મિત્રો એ દવા વાપરે, બહુ સારી દવા છે. કોઈ એડવર્ટાઈઝની વાત નથી, પણ આ તો મેં વાપરી છે અને મને એનું રિઝલ્ટ મળ્યું છે.
હા. આ
એ હા, મેં બે છંટકાવ આગળ કરેલા છે અને તમે કપા પણ બધા જોઈ શકો છો, વરસાદ આટલો બધો પડ્યો તોય પણ પાછો રોનકમાં આવી ગયો છે.
તમે એક બે છંટકાવ આગળ કરેલા છે. હા હા હા. તમે ખેડૂત મિત્રો સંજયભાઈનો કપાસ જોઈ શકો છો કે આપણે આમ માથા સામે હાઈટ ગણો તો માથા સામે પણ હાઈટ, માથા બરોબર ઉપર વટ છે, એટલે હાઈટમાં પણ ઘણો બધો થઈ ગયો છે અને કપા એકદમ સારો છે, પાછો ફૂટીને કમ્પ્લીટ થઈ ગયો છે, કાંઈ વાંધો નથી. તો સંજયભાઈ, તમે એક મિનિટ બંધ કરી અને ખેડૂત મિત્રોને જે કંઈ તમારે ભલામણ કરવી હોય એ કરી શકો છો.
ભલામણ એટલી જ છે કે દવા સારી છે, તમે વાપરી શકો છો અને આનું રિઝલ્ટ મને મળ્યું છે, એટલે હું બધાને આના વિશે હું પ્રેરિત કરું છું કે દવા વાપરો, સારી છે.
હા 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 હા. અને આની કોઈ આડઅસર થાય એવું કાંઈ?
ના, આની આડઅસર કોઈ પણ પ્રકારની થતી નથી.
હા હા
જો કે તમે ઈવોળીની દવા છાંટતા હોય લાલ ઈવોળીનું, તો એનું પ્રમાણ તમે થોડુંક ઓછું રાખો ને તો કુકરનું પ્રમાણ ન રહે, એટલે એનું પ્રમાણ ઓછું રાખવું.
હા હા. લાલી ઓળીની આન ભેગી નાખતા હોય તો એનું પ્રમાણ એકદમ ઓછું રાખવું, જેથી
હા, ઓછું રાખવું. માનો કે 30 ml લખ્યું હોય તો આપણે 20 ml જ નાખ્યું, જેથી કપાને આડઅસર ન થાય એના માટે.
હા હા આડઅસર ન થાય ને કોઈ આપણે પાંદડા ગઢા થઈ જાય એવું ન થાય.
હા, એવો પ્રશ્ન ન થાય.
હા. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ સંજયભાઈએ એમને જે કપામાં દવા વાપરેલી હતી એની આપણને સંપૂર્ણ માહિતી આપી છે અને સારો એવો તમે જોઈ શકો છો રોનકમાં કપા પણ છે, ફાલ ફૂલ એકદમ સારું પકડી લીધું છે વરસાદ પછી, અને કુણેપ પણ સારી છે.
કુણે પણ સારી આવી ગઈ.
તમે આ પાન જોઈ શકો છો. અને અત્યારે થોડું થોડું આપણે જે થ્રિપ્સને ભણભણ સફેદ માખીને એ હોય છે, એટલે અત્યારે એમને એક તારા એની ભેગી એડ કરી છે.
હા
તમે એક તારા આની અંદર નાખી છે એટલે અજુકના છંટકાવે લગભગ તો એનો સફાઈઓ થઈ જાય છે.
હા, સફાઈ થઈ જાય છે અને ખબર પડે ને, રિઝલ્ટ મળી જાય એટલે.
હા હા.
હા,
આપણે જે તમે બે દવા વાપરેલી એ તો વાપરેલી જ છે, આ એક્સ્ટ્રા તમે એક તારા વાપરી છે એટલે એનું રિઝલ્ટ હજુ કેવું મળે છે એ ખબર પડી જશે.
એ વાપરું છું. આ એક તારા એક્સ્ટ્રા લીધી. હા હા,
તો ચાલો ખેડૂત મિત્રો, આપણે લગભગ તો સંજયભાઈ પાસેથી બધી માહિતી લઈ લીધી છે અને
એટલે હું મારી પાસે હું.
તો ચાલો ખેડૂત મિત્રો, આપણે સંજયભાઈ પાસેથી બહુ બધી માહિતી લગભગ તો લઈ લીધી છે અને સારું એવું રિઝલ્ટ દવાનું મળ્યું છે. તો આવા નવા ફરી વખત એક વિડીયોમાં મળીશું, ત્યાં સુધી લઈશું રજા. અને જો કોઈ કોઈ ખેડૂત મિત્રોને દવા વિશે પૂછવું હોય તો સંજયભાઈને ફોન કરીને પૂછી શકે છે. સંજયભાઈ, તમારો એક વખત નંબર બતાવી દો મોબાઈલ.
મારો મોબાઈલ નંબર છે 91069 15704.
આ સંજયભાઈનો મોબાઈલ નંબર છે. કોઈ ભાઈઓને દવા વિશે વધુ જાણકારી જોતી હોય તો ફોન કરીને પૂછી શકે છે. ત્યાં સુધી લઈશું રજા. ફરી વખત ફરી એક આવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.